હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક અલગ રેસિપી શેર કરવાની છું. વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ આપણે ઘરે પણ બનાવી શકીએ અને આ તમને લાગશે કે નહીં, આ પૂરીના લાડવા છે, એકદમ ટેસ્ટી અને એવા સરસ બનશે. અને આપણે પૂરી અત્યારે ગરમીનો માહોલ છે તો આપણે શ્રીખંડ પૂરી, રસપુરી બનાવતા જોઈએ અને પૂરી આપણી બચતી જ હોય છે, તો આપણે પૂરી ફેંકવાની નથી, આનો મસ્ત આપણે ઉપયોગ કરી લેવાનો છે. એટલે છોકરાઓય ખાઈ જાય, મોટાઓય ખાઈ જાય અને આપણે પૂરી વેસ્ટેય ન થાય અને ફેંકવાનું આપણે ક્યારેય મનેય ન થાય. એટલે હવે જો આ રીતના આપણે એક ખમણી લઈ લેવાની છે અને તમારે મિક્સરમાં દળવું હોય તો તમે મિક્સરમાં તમે એને દળી શકો. હવે આપણે આ ખમણીમાં આપણે આની આ રીતે ખમણી લેવાનું છે અને એકદમ ઝીણું ખમણવાનું છે, એટલે સરસ એવો કણીદાર આપણો લાડવો બનશે. અને આ રીતના મેં બધા લાડવા આ પૂરીને બધી ખમણી લીધી છે. અને મિક્સરમાં કરો તો એ કંઈ વાંધો નહીં, પણ મિક્સરમાં કરવાથી એમ થાય કે એકદમ ઝીણું પાવડર જેવું થઈ જાય. પણ આ રીતના મને આ રીતના ફાવે છે. હું ગમે ત્યારે અમે શ્રીખંડ પૂરી બનાવતા હોય, કંઈ પણ આપણે પૂરીનો ઉપયોગ કરતા હોય, બનાવતા હોય તો બચતી હોય તો હું આ રીતના એનો ઉપયોગ કરી લઉં છું અને કોઈ દી ફેંકતી નથી, કારણ કે આપણે કોઈ દિવસ આપણે કાંઈ વસ્તુ ફેંકતા ના હોઈએ. અને આપણે મેં જો આ રીતના બધી પૂરીનો ભૂકો આપણે તૈયાર કરી લીધો હશે. અને આમાં તમારે ખાંડની ચાસણી કરવી હોય તોય તમે કરી શકો, પણ મેં ગોળની ચાસણી કરી છે. ગોળની ચાસણી વધારે સારી લાગશે. અને આપણે આ રીતનું બધું મિક્સર બનાવી લેવાનું છે, પાવડર જેવો બનાવી લેવાનો છે. અને હવે આપણે આને છે ને જોઈ શકો છો એકદમ પૂરીનો એક ભાગ નથી રહ્યો. હવે જો આ રીતના આપણે ગળ ખમણી લેવાનું છે, બદામ અને દળેલું ટોપરું અને દ્રાક્ષ, ડ્રાયફ્રૂટ આપણે જે નાખવા હોય તમે નાખી શકો જે ઘરે હોય. હવે કઢાઈ આપણે ગરમ થવા રાખી દીધી છે, એમાં મેં 2 ચમચી જેટલું ઘી નાખ્યું છે. ઘી નાખી અને ઘી ગરમ થઈ જાય પછી આપણે એમાં ગોળ નાખી અને આપણે 2થી 3 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી નથી નાખવાનું આપણે આમાં. અને હવે આપણે આને મસ્ત રીતે બધી ગોળની ગુઠલીઓ બધી ભાંગી જાય એ રીતના આપણે આને બધું પાણીમાં ઓગાળી લેવાનું છે. મસ્ત રીતે સાહણી બનાવી લેવાની છે. આવી રીતના બધી ગોઠલીઓ ભાંગી ગઈ છે અને આ રીતના ઉફાણ આવે થોડા થોડા, પછી આપણે એમાં મિક્સર એડ કરી દઈશું. અને આપણે આમાં કોઈ ચાસણી એક તાર કે બે તાર એવી ચાસણી નથી કરવાની. આ રીતના આપણો ગોળ ઓગળી જાય પછી આપણે એમાં હવે આપણે આ જે પાવડર આપણે બનાવ્યો તો પૂરીનો એ આપણે આમાં નાખી દેવાનો છે અને આપણે ધીમી આંચ ઉપર આને બધું મિક્સ કરી દેવાનું છે અને હરખી રીતે બધું મિક્સ કરવાનું છે. હવે તમારે આમાં એલચીનો પાવડર નાખવો હોય તો તમે નાખી શકો, કંઈ પણ આપણે ફ્લેવર એડ કરવા હોય એ તમારે એડ કરી દેવાના છે. હવે જો આ રીતના મેં બધું મિક્સ કરી દીધું છે. અને હવે આપણે આમાં પછી જે ગેસની ફ્લેમ અત્યારે હાવ બંધ કરી દેવાની છે અને થોડીક ધીમી રાખો તોય ચાલશે. અને હવે આ રીતના મેં બધું મિક્સ કરી દીધું, કારણ કે તમે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખો ને તો ગોળ એકદમ કડક થઈ જાય છે અને આપણે લાડવા કડક લાગે, એટલે આપણે કડક નથી બનાવવાના, સોફ્ટ બનાવવાના છે, એટલે છોકરાઓ ખાઈ શકે. અને હવે આપણે આને આ રીતના તમે જોઈ શકો છો કેટલી સરસ એવું આપણું લાડવાનો મિક્સર તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં દળેલું ટોપરું અને ઓલી બદામ છે અને ઓલી દ્રાક્ષ છે એ મેં નાખી દીધી છે. અને હવે આપણે આને બધું પાછું ફરીથી મિક્સ કરી દઈશું અને પછી આપણે આને એક થાળીમાં આપણે એને કાઢી લઈશું.
અને ગરમા ગરમ આપણે પછી એના લાડવા વાળી લેવાના છે અને આપણે ગરમા ગરમ જ વાળવાના છે એટલે સરસ એવા લાડવા વળી જાય. ઠંડુ થવા દેશો ને તો ઘી આપણું જામી જશે અને લાડવા વાળવાની આપણે મજા ન આવે. એટલે હવે જોઈ શકો છો, ગરમ ગરમ આપણે એને મસ્ત રીતે નાની સાઇઝમાં જેવડી રાખવા હોય એવડે સાઇઝમાં આપણે લાડવા વાળી લેવાના છે. આ રીતે જોઈ શકો છો, નાની સાઇઝમાં એકદમ. અને તમને એમ લાગે કે ઘી બહુ હાથમાં ચોટે છે, પણ એ આપણે ગરમા ગરમ વાળતા હોય ને એટલે એકદમ ઘી આપણું હજી તો ગરમ ગરમ હોય એટલે એ તેલ જેવું હાથમાં દેખાવા લાગે. પણ એકદમ પછી ઠંડા થઈ જશે ને એટલે એકદમ ઘી અંદર જામી જશે અને લાગશે કે નહીં એમાં આટલું બધું ઘી આપણે ઉપયોગ કર્યો છે, ખાલી 2 ચમચીનો જ ઉપયોગ કર્યો હશે. અને આ રીતના આપણે નાના નાના લાડવા વાળી લેવાના છે અને આ ખાવાના બહુ જ ટેસ્ટી લાગે છે અને મજા આવે છે અને આપણે કાંઈ વસ્તુ વેસ્ટેય નથી થતી અને હેલ્ધી પણ કહેવાય, કારણ કે આપણે ગોળમાં બનાવ્યા છે. અને હજુ આ રીતે મેં બધા લાડવાને વાળી લીધા છે. આપણી 10-15 પૂરીમાં આપણે ઘણા લાડવા બની જાય છે. અને હવે આપણે હું તમને એક ડીશમાં આપણે પરસી લઈએ અને બતાવી દઉં કે કેટલા સરસ લાડવા આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ ભાંગતા પણ નથી, એ રીતના મેં બનાવ્યા છે. તો તમે એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને આપણે ક્યારેય પૂરી ફેંકવાની નથી, આ રીતના આપણે રેસીપીઓ બનાવી લેવાની છે. અને જો તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં પણ મને કહેજો આ રેસીપી તમે કેવી લાગી. તો ચેનલમાં નવા હોય તો પ્લીઝ તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી.